નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mehsana civil હોસ્પિટલની સુવિધાઓમાં વધુ ચાર ચાંદ લાગ્યા. વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે મહેસાણા જિલ્લાની જનતાને સારી આરોગ્ય સુવિધા મળી રહે તે હેતુસર યુજીવીસીએલની સીએસઆર ફંડમાંથી સોનોગ્રાફી મશીન, બેબી વોર્મર સહિત વિવિધ આરોગ્ય સાધનોને રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મહેસાણા જનરલ હોસ્પિટલમાં હવે સોનોગ્રાફી, બેબી વોર્મરની સુવિધાઓ મળશે. જનરલ હોસ્પિટલ મહેસાણા દ્વારા યુજીવીસીએલના નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન સીએસઆર ફંડમાંથી આરોગ્ય સુવિધામાં વધારો કરવા સારું જરૂરી તબીબી સાધનો માટે દરખાસ્ત કરવામાં આવેલ, જેને પ્રાધાન્ય આપીને યુજીવીસીએલ દ્વારા જનરલ હોસ્પિટલ મહેસાણામાં હવે સોનોગ્રાફી મશીન, બેબી વોર્મર સહિત વિવિધ આરોગ્ય સાધનોનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, રમેશભાઈ સોલંકી, રોગી કલ્યાણ સમિતિ સભ્ય, યુજીવીસીએલના પ્રતિનિધિ તેમજ મહેસાણા જનરલ હોસ્પિટલ સર્જન ડોક્ટર ગોપીબેન પટેલની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ ડૉક્ટર ગોપી પટેલ છે. હું અહીંયા ઇન્ચાર્જ સીડીએમઓ તરીકે ફરજ બજાવું છું. આજે આપણા જનરલ હોસ્પિટલ મહેસાણામાં યુજીવીસીએલ તરફથી ચાર પ્રકારના મશીનો, લગભગ 42 લાખની કિંમતના મશીનો અમને સીએસઆર ફંડ અંતર્ગત દાનમાં મળેલ છે. જેમાં એક અમારું સોનોગ્રાફી મશીન છે. એમાં તમામ પ્રકારની સોનોગ્રાફીની સુવિધા, ઇકોકાર્ડિયોગ્રાફી તેમજ ડોપલરની સુવિધા ઉપલબ્ધ છે. પછી છ નિયોનેટલ વોર્મર થયા છે દાનમાં, કે જેનો ઉપયોગ અમે અમારા એસએનસીયુ જે છે અમારું 6 બેડનું, એને સ્ટ્રેન્થન કરીને હવે અમે 14 બેડનું એસએનસીયુ, 13 બેડનું કરવા જઈ રહ્યા છીએ. અને એક એનેસ્થેશિયા વર્ક સ્ટેશન અમને મળ્યું છે, જેની અંદર અમને વેન્ટિલેટરની પણ સુવિધા છે, જેથી કરીને દર્દીને જનરલ એનેસ્થેશિયા આપવા માટે લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અમે આપી શકીશું. અને એક સાધન અમને કોટરી મશીનનું મળ્યું છે, કે જે દર્દીમાં ઓપરેશન દરમિયાન થતા રક્તસ્રાવને બંધ કરવા માટે કામ લાગે છે.